ના, એ નથી આપે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું.
હા, ક્યારે દેણું નથી ને
મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ભાવ ન દબાય તો બપોર બપોર
મિત્રો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ. બોટાદ 1200થી તે 1476 રૂપિયા, મહુવા 1000થી તે 1368 રૂપિયા, ગોંડલ 1000થી તે 1461 રૂપિયા, કાલાવાડ 1300થી તે 1451 રૂપિયા, જામજોધપુર 1201થી તે 1465 રૂપિયા, ભાવનગર 1230થી તે 1413 રૂપિયા, જામનગર 1225થી 1495 રૂપિયા, બાબરા 1145થી 1480 રૂપિયા, રાજકોટ 1100થી 1496 રૂપિયા, અમરેલી 1150થી તે 1496 રૂપિયા, સાવરકુંડલા 1150થી 1480 રૂપિયા, જસદણ 1130થી 1460 રૂપિયા, જેતપુર 1180થી 1481 રૂપિયા, વાંકાનેર 1100થી 1465 રૂપિયા, મોરબી 1200થી
હા, અહીંયા આવજો. એ પાછો એમ હતો, મેં કીધું આવશે જ નહીં, ઈ ન કરે, ઈ ન બંધ કરી દીધું એટલે.
MTC tutorials के लिए विजिट कीजिए www.mtctutorials.com और डाउनलोड कीजिए फ्री।
1500 રૂપિયા, રાજુલા 1050થી તે 1442 રૂપિયા, હળવદ 1272થી તે 1442 રૂપિયા, વિસાવદર 1130થી તે 1441 રૂપિયા, તળાજા 1075થી તે 1440 રૂપિયા, બગસરા 1100થી તે 1475 રૂપિયા, ઉપલેટા 1200થી તે 1455 રૂપિયા, માણાવદર 1155થી તે 1516 રૂપિયા, વિસિયા 1225થી તે 1440 રૂપિયા, ભેંસાણ 1200થી તે 1481 રૂપિયા, લાલપુર 1350થી તે 1470 રૂપિયા, ધ્રોલ 1200થી તે 1442 રૂપિયા, સાયલા 1340થી તે 1435 રૂપિયા, હારીજ 1320થી તે 1445 રૂપિયા, પાટણ 1200થી તે 1452 રૂપિયા, તાલોદ 1226થી તે 1450 રૂપિયા, સિદ્ધપુર 1250થી તે 1466 રૂપિયા, ડોળાસા 1150થી તે 1450 રૂપિયા.